એકદમ વેરાયટી નવી લઈને આવ્યા છે. ફક્ત 50નું મીટર છે. એકદમ સોફ્ટ કોટન છે. આ ટાઈપની ડિઝાઇન છે અંદર, તમે જુઓ છો. આ મહેંદી કલર છે. એમાં ને એમાં બીજો તમને કલર બતાવું છું. મેથી પીળો છે, અંદર બધા કલરના શેડ છે. ફક્ત 50નું મીટર છે અત્યારે. એકદમ કોટન પ્યોર છે, તમે જોઈ શકો છો. આ રીતની નીચેની પ્રિન્ટ છે.